હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં એક સાથે 4થી 5 વરસાદી સિસ્ટમ સક્રિય થવાના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હવામાન વિભાગે ખાસ કરી દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી માટે રેડ એલર્ટ જારી કર્યું છે, જ્યાં અત્યંત ભારે વરસાદની સંભાવના છે. આ ઉપરાંત નર્મદા, સુરત, તાપી અને ડાંગ જેવા જિલ્લાઓમાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ સહિત રાજ્યના અન્ય ભાગોમાં પણ આવનારા દિવસોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ 18થી 20 તારીખ સુધી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ ચાલુ રહેશે. તેથી તમામ લોકોને સાવચેત રહેવાની અને જરૂરી પગલાં લેવાની અપીલ છે.
हमारा heavy to very heavy rainfall warning Gujarat region में है। इसमें वेरी हेवी रेनफॉल छोटा उदयपुर, नर्मदा, नवसारी, वलसाड, दमन और दादरा नगर हवेली के लिए दिया गया है। और हेवी रेनफॉल येलो वार्निंग के साथ आइसोलेटेड प्लेसेस में जो डिस्ट्रिक्ट आता है दाहोद, माहीसागर, साबरकांठा, अरावली, then Panchmahal और साउथ Gujarat की जो रिमेनिंग डिस्ट्रिक्ट है इसमें हेवी रेनफॉल का आइसोलेटेड प्लेसेस।